બોટાદની ટીમ કે જેમાં પંકજભાઈ, પારસભાઈ, હરેશભાઈ, પ્રભુભાઈ, દિલીપભાઈ અને મિહિરભાઈ, ઓમભાઈ તમામ લોકો અહીંયા ખેડૂતોને લીગલ સહાય સહાય પૂરી કરવા માટે આવેલા છે અને તેઓને આજે રાજુભાઈ કરપડાને અને પ્રવીણ રામને, પ્રિયેશભાઈ પરમારને, તમામ પિયુષભાઈ પરમારને તમામને અહીંયા રજૂ કરવામાં આવેલા હતા. એમને આજે ત્રણ દિવસના રિમાન્ડ ગ્રાન્ટ થયા છે. હવે એમને વીસ તારીખે તમામ લોકોને પાછા અહીંયા રજૂ કરશે, ત્યારે પણ બોટાદની લીગલ ટીમ અને અમારી સાથે છે અને અમે અત્યારે વીસ તારીખે પાછા આવશું અને ત્યારે પાછી એમની રિમાન્ડની એપ્લિકેશન ચાલશે. આના સિવાય વધુમાં એક જાહેરાત કરવાની એ છે કે લીગલ ટીમ જે બોટાદની છે અને હું અમે સૌ સાથે મળીને એક જાહેરાત કરીએ છીએ કે ખેડૂતોને કોઈને પણ ફરિયાદ હોય, એ પોલીસવાળા વિરુદ્ધ હોય કે કોઈ તંત્રના અધિકારી વિરુદ્ધ હોય, તો બોટાદની મેટરમાં કે જે ખેડૂતો માટેનું આંદોલન થયું હતું એમાં બનેલી છે, તેમાં અમને જાણ કરજો. અમે વિના મૂલ્યે દરેકે દરેક વકીલો તમને લીગલ સહાય પૂરી પાડશું. એના સિવાય કોઈને ફરિયાદ હોય અથવા તો કોઈના ઘરના કોઈ લાપતા હોય અથવા તો ખોટી રીતે તમને અત્યારે પોલીસ હેરાન કરતા હોય અથવા તો કોઈ પણ તમારે બેલ લેવાની હોય, એટલે કે જામીન લેવાની હોય, તો કોઈ પણ જગ્યાએ તમારે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. અમારી લીગલ ટીમ ખેડૂતોની સાથે છે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અહીંની લોકલ ટીમની સાથે હાઈકોર્ટની ટીમ પણ અમે આવી જઈશું અને જરૂર પડશે તો અમને સુપ્રીમ કોર્ટની ટીમ પણ અહીંયા લાવી દઈશું. અને તમને જે કંઈ તમારો તમારી સાથે અન્યાય થયો છે એની સાથે અમે લીગલ ફાઇટમાં તમારી સાથે જ છીએ. તો ક્યાંય પણ જરૂર પડે તો અમારા બોટાદના એડવોકેટનો સંપર્ક કરજો અથવા તો અમારા હાઈકોર્ટની ટીમને અથવા તો પ્રદેશના કોઈ પણ નેતા કે લોકલ નેતાનો કોન્ટેક્ટ કરજો. અમે તમારી સાથે જ છીએ.